હું મારા પરિવાર સાથે એક રેસ્ટોરન્ટમાં મારો જન્મદિવસ મનાવી રહી હતી ત્યારે એક વેઇટરે ચૂપચાપ મારી મેજ પર એક પરચી મૂકી તેમાં લખ્યું હતું આ ન પીવો હું આશ્ચર્યચકિત થઈ ગઈ મેં મારો ગ્લાસ મારી વહુના ગ્લાસ સાથે બદલી લીધો અને પાંચ મિનિટ પછી જે થયું હું દેવિકા રાવ છું ઉંમર હવે સાઠની પાર થઈ ગઈ છે વાવમાં સફેદી આવી ગઈ છે અને હથિયની રેખાઓ જાણે વીતેલા વર્ષોની વાર્તાઓ કહેતી રહે છે આજે જ્યારે હું મારા રૂમની બારી પાસે બેસીને આ વાર્તા લખું છું તે રાત જ્યારે મારા જન્મદિવસની ખુશીઓ તે ઝેરમાં બદલાઈ ગઈ હતી તે સાંજે મારો દીકરો આરવ વહુ ઈશાની અને હું ત્રણેય શહેરના એક શાનદાર રેસ્ટોરન્ટમાં બેઠા હતા આ રવે મોટી મહેનતથી તે જગ્યા બુક કરી હતી તેણે કહ્યું હતું મા આજે કોઈ ચિંતા નહીં બસ હસો આજે તમારો જન્મદિવસ છે હું હસતી હતી પણ અંદર કંઈક અજીબ હતું કદાચ ઉંમરની અસર અથવા તે અવી બેચેની જે માને ત્યારે થાય જ્યારે કોઈ અદૃશ્ય ખતરો તેના બાળકોની આસપાસ ફરે છે રેસ્ટોરન્ટમાં હવી પીવી રોશની હતી ચારે તરફ લોકોની હસી અને ધીમું ફ્રેન્ચ સંગીત વાગી રહ્યું હતું આરો વાઈનની બોટલ ખોલી રહ્યો હતો જ્યારે ઈશાની મેન્યુ પર નજર ગડાવીને મુસ્કુરાતી હતી પણ તેની મુસ્કાનમાં કંઈક હતું જાણે દરેક હસી પાછો કોઈ હિસાબ છુપાયેલો હોય મેં કહ્યું આજે તો હું માત્ર મીઠાઈ ખાઈશ આરો તે હશ્યો પહેલાં વાઈનનો ટેસ્ટ તો થવો જોઈએ માં મેં હા પાડી એ જ વખતે જ્યારે હું પ્લેટમાં મૂકેલા સ્લાડને કાંટા વડે હલાવતી હતી એક વેઇટર આવ્યો તેણે ઝૂકીને ધીમેથી મારી પ્લેટની કિનારે એક વાકી પરચી મૂકી દીધી કંઈ કહીં વગર તેની આંખોમાં ડર હતો અને કંઈક એવું પણ જાણે તે કોઈ મોટી વાતનું ભારણ વહન કરી રહ્યો હોય મેં પરચી ખોલી ત્રણ શબ્દ લખેલા હતા ના પિતા ઝેર છે મારું દિલ જાણે થંભી ગયું એક પવ માટે મારી સાસ થંભી ગઈ મેં માથું ઊંચું કર્યું વેટર્સ જતો રહ્યો દૂરના ખૂણામાં તે ઊભો હતો મારી તરફ જોતો તેની આંખોમાં એક અજીબ વિનંતી હતી જાણે કહેતી હોય મને ઓગશો નહીં બસ માની લ્યો મેં પોતાને સંભાવી ચહેરો સામાન્ય રાખ્યો આરવ હસતાં હસતાં કંઈક કહી રહ્યો હતો માં આ વખતે અમારો નવો પ્રોજેક્ટ લંડન જઈ રહ્યો છે ઈશાની પણ મુસ્કુરાતી હતી પણ તેની નજર વારંવાર તે જ વાઈનની બોટલ પર અટકતી હતી જે આરવે હવે મારી સામે મૂકી દીધી હતી મારા હાથ હવાહવા કાપી રહ્યા હતા પણ મેં મારી ઝુરીઓની નીચે ડર છુપાવી લીધો મેં નક્કી કર્યું કે જો આ બધું સાચું છે તો હું ઉતાવો નહીં કરું મેં નેપકિન ઉચકવાનું નાટક કર્યું અને એક ક્ષણે મારો વાઇન ગ્લાસ ધીમેથી ઈશાનીના ગ્લાસ સાથે બદલી દીધો તેને કંઈ સમજાયું નહીં મેં મુસ્કુરાતા કહ્યું ચાલો આ ક્ષણના નામે જે પણ હોય અમારો પરિવાર હંમેશા સાથે રહેશે ઈશાનીએ પોતાનો ગ્લાસ ઊંચી ગયો મુસ્કુરાઈ અને ઘૂટળો ભરી લીધો કેટલીક સેકન્ડ સુધી બધું સામાન્ય લાગ્યું પછી ધીમે ધીમે તેના ચહેરાનો રંગ ઉડવા લાગ્યો તેની આંગોળીઓ કાપવા લાગી તેણે પોતાની છાતી પર હાથ મૂક્યો અને કહ્યું આરવ આરો મને શ્વાસ નથી આવતો હું ત્યાં જ બેઠી રહી મારો ચહેરો શાંત હતો અંદરથી હું તૂટી ગઈ હતી પણ મારી સામે જે થઈ રહ્યું હતું તે મારી કલ્પનાથી પરે હતું રેસ્ટોરન્ટમાં અરાજકતા બચી ગઈ લોકો ભાગવા લાગ્યા આરવે બૂમ પાડી કોઈ તો ડૉક્ટર બોલાવો કેટલી જ મિનિટમાં ઈશાની બેહોશ થઈને જમીન પર પડી ગઈ તેના ઓઠ વાદોઈ પડી ગયા મેં માથું ઝુકાવી લીધું એક અજીબ સન્નાટો મારી અંદર ઉતરી આવ્યો જાણે કોઈએ કહી દીધું હોય હવે સત્યનો સમય આવી ગયો છે પાંચ મિનિટ પછી એમ્બ્યુલન્સ આવી ઈશાનીને સ્ટ્રેચર પર લઈ જવામાં આવી આરો તેની સાથે ચાલી ગયો હું ધીમે ધીમે ઊભી થઈ અને તેજ ગ્લાસ જોયા જે થોડી વાર પહેલાં મારી સામે મૂકેલો હતો તેજ ગ્લાસ જેમાં ઝેર હતું રાતના લગભગ અગિયારને ત્રીસ વાગે અમે મહાત્મા ગાંધી મેમોરિયલ હોસ્પિટલ પહોંચ્યા ડૉક્ટર નવીન ભાસ્કરે આરવને કહ્યું તે જીવતી છે પણ હાલત નાજુક છે તેમનો અવાજ ગંભીર હતો તેના શરીરમાં ડોનિક્સન નામનું ઘાતક ઝેર આવ્યું છે આ અકસ્માત નથી આરવના ચહેરામાંથી લોહી ઉતરી ગયું ઝેર ઝેર પણ કેવી રીતે મેં ધીમેથી પર્સમાંથી તે પરસી કાઢી તે જ પરસી જે વેઇટરે મારી ફ્લેટમાં મૂકી હતી મેં ડૉક્ટરને બતાવી તેમણે મને ગંભીરતાથી જોઈ કોઈએ તમને ચેતવણી આપી હતી અને તમે તેને માની તમે પોતાની જાનને બચાવી આર્યવે મારી તરફ જોયું માં એટલે તે તમને મેં કહ્યું જો નિશાન હું નહોતી તો કોણ હતું ડૉક્ટર ચૂપ થઈ ગયા અને ત્યારે ઇન્સ્પેક્ટર લીલા ખુરાના રૂમમાં પ્રવેશે ઇન્સ્પેક્ટર લીલા ખુરાનાના તીક્ષ્ણ નજરો સખત ચહેરો પણ સમજદાર દિલ તેમણે મને દરેક વાત વિગતે પૂછી મેં કહ્યું કે વેઇટર પર પરચી કેવી રીતે આપી અને કેવી રીતે મેં ગ્લાસ બદલી દીધો પછી તેણે પૂછ્યું તમને શંકા કોના પર છે મિસિસ રાવ મેં માથું ઝુકાયું પછી ધીમેથી કહ્યું શંકા નહીં એક છે મારી વહુ ઈશાની રૂમમાં સન્નાટો ફેલાઈ ગયો આરો ચોંકીને બોલ્યો મા તમે પાગલ થઈ ગયા છો શું ઈશાની આવું કેમ કરશે મેં તેની આંખોમાં જોયું કારણ કે તે જ ઝેર છે જે વર્ષોથી અમારી વચ્ચે પલાઈ રહ્યું હતું આરો તેણે ધીમે ધીમે મને ભૂલવા મજબૂર કરી ક્યારેક દવાઓના કંઈક મેળવ દેતી ક્યારેક કહેતી માને ભૂલવાની બીમારી છે પણ વાસ્તવમાં તે મારી યાદો મિટાવી રહી હતી જેથી હું પોતાને પોતાની ઓગ ગુમાવી દઉં આરો કંઈ બોલી ન શીખ્યો ઇન્સ્પેક્ટર લીલાએ બધું નોંધ્યું અને બોલી અમે વેઇટરને શોધશું તે ઘણું જાણતી હશે આગલા બે દિવસ જાણે કોઈ અંધારી ગલીમાં વીત્યા આરવ થાકેલો હતો અને હું મારા રૂમમાં બેઠી માત્ર વિચારતી રહી કેમ કોઈ છોકરી જે આ ઘરમાં વહુ બનીને આવી આટલી નફરત પાવી શકે મને મારા પતિની યાદ આવી તે હંમેશા કહેતા દેવિકા સંબંધમાં ઝેર ધીમે ધીમે નથી ઘૂસતું તે મુસ્કાનો વચ્ચે છુપાઈને આવે છે કદાચ તે સાચા હતા ત્રીજે દિવસે ઇન્સ્પેક્ટર લીલા પાછા આવ્યા તેમની સાથે તે જ હતી તેનું નામ તારા મહેમન હતું તે બાવીસ વર્ષની છોકરી હતી કાપતા અવાજમાં બોલી હું નર્સિંગની વિદ્યાર્થીની છું અને પાર્ટ ટાઈમ અહીંયા કામ કરું છું તે રાત્રે મેં તમારી વહુને ઓળખી તેનું અસલી નામ ઈશાની દત્તા છે મેં આશ્ચર્યથી કહ્યું દત્તા તારા બોલી હા મારી દાદી તેની દર્દી હતી તે તેમની સંભાવ લેતી હતી છ મહિના પછી મારી દાદીનું મૃત્યુ આઠ ફેલિયર કહીને બતાવવામાં આવ્યો પણ રિપોર્ટમાં તે જ ઝેર હતું ડોનેક્સિફ રૂમમાં સન્નાટો ફેલાઈ ગયો આરોનો ચહેરો બુજાઈ ગયો તેણે પૂછ્યું તો તેણે પહેલાં પણ તારાએ માથું હલાવ્યું મને વિશ્વાસ નહોતો પણ જ્યારે મેં તેને અહીં જોઈ તો મને સમજાઈ ગયું કે ઇતિહાસ પોતે પુનરાવર્તિત થઈ રહ્યો છે તેથી મેં તે પરચી લખી મેં તારાની આંખોમાં જોયું તે મારી જાન બચાવી બેટી તેની આંખોમાં આંસુ હતા કાશ હું મારી દાદીને પણ બચાવી શકી હતો તે રાત્રે જ્યારે હું ઘરે પાછી આવી તો અરીસામાં પોતાને જોઈ મારા ચહેરા પર જુરીઓ હતી પણ તે ઝુરીઓની અંદર હવે એક અજીબ શાંતિ હતી હું જાણતી હતી આ વાર્તા હજી પૂરું નથી થઈ કારણ કે જેણે ઝેર બનાવ્યું હવે તે પોતે જ ઝેરમાં ડૂબવાની હતી તે રાત પછી મને ઊંઘ ન આવી બારીની બહાર અંધારું હતું પણ અસલી અંધારું તો મારી અંદર હતું અને તે રાત્રે તે સન્નાટો મને કહી રહ્યો હતો કે આગલી સવારે કંઈક મોટું થવાનું છે સવારે જેવો હોસ્પિટલમાંથી ફોન આવ્યો મારું દિલ ધડકવા લાગ્યું ફોન પર આરોવનો અવાજ હતો તૂટલો કાપતો માં તે ઓશમાં આવી ગઈ છે મેં ધીમા અવાજે કહ્યું હું આવું છું બેટા હું જાણતી હતી હવે એક એવો સામનો થશે જેમાંથી ન તો હું બચી શકું ન તે જ્યારે હું હોસ્પિટલ પહોંચી તો રૂમમાં અજીબ ઠંડક હતી સફેદ દિવાલો મોનિટરની બીપની અવાજ અને ઈશાની જેના કાંડામાં હથકડી બાંધેલી હતી તેની આંખોમાં થાક હતો પણ અંદર ક્યાંક એક અજીબ મુસ્કાન છુપાયેલી હતી જાણે તેને કોઈ પસ્તાવો જ ન હોય તે મને જોતા જ બોલી માજી તમે બચી ગયા તેના અવાજમાં ન પસ્તાવો હતો ન ડર મેં એક પવન માટે તેની આંખોમાં જોયો તે જ આંખો જે ક્યારેક મારા દીકરા સાથે પ્રેમનું વચન આપતી હતી આજે ઝેરનો અરીસો બની ગઈ હતી મેં પૂછ્યું કેમ ઈશાની કઈ વાતની આટલી નફરત હતી મારાથી તે હસી ધીમી ખોખલી હસી નફરત નહીં માજી આ નફરત નહોતી આ આઝાદી હતી તમે મને દરેક ક્ષણે યાદ અપાવતા હતા કે હું કોઈ બીજાના ઘરની વહુ છું તમારી નહીં હું તમને જોતી અને લાગતું તમે મારી શ્વાસ પણ ગણ્યો છો તો મેં બસ તે ગણતરી પૂરી કરવાનું નક્કી કર્યું આરવે ઘુરીને કહ્યું તું પાગલ થઈ ગઈ છે ઈશાની તે શાંત અવાજમાં બોલી ના આરો હું ઘણી સમજદાર છું મેં માત્ર અંતને થોડું વહેલું બોલાવી લીધું આખરે મરવું તો બધાને જ છે ને રૂમમાં ઇન્સ્પેક્ટર લીલા પણ હતા તેમણે કહ્યું દરેક વ્યક્તિ મરે છે ઈશાની પણ કેટલાક પોતાના કર્મોથી અને કેટલાક પોતાના ઝેરથી ઈશાનીએ આંખો બંધ કરી અને બોલી કહો જે કહેવું હોય ઇન્સ્પેક્ટર મને ફરક નથી પડતો ઓછામાં ઓછું હવે હું આઝાદ છું કેટલાક અઠવાડિયા પછી મુકદમો શરૂ થયો કોર્ટમાં ભીડ હતી દરેક વ્યક્તિ તે સ્ત્રીને જોવા આવ્યો હતો જેણે પોતાની સાસુને ઝેર આપવાનો પ્રયત્ન કર્યો હતો હું સાક્ષી આપવા માટે ઊભી થઈ હાથમાં તે પરચી હતી જેમાં લખ્યું હતું ન પીવો ઝેર છે મેં કહ્યું જજ સાહેબ ઝેર માત્ર તે વાઇનમાં નહોતું તે ઝેર તો વર્ષોથી મારા ઘરની દિવાલોમાં હતું ક્યારેક વાતોમાં ક્યારેક ચૂપમાં તેમણે મારા દીકરાને મારાથી દૂર કર્યો મારી યાદો પર શંકા પેદા કરી અને મને પોતાની જાતથી અજાણી બનાવી દીધી કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો જજે પૂછ્યું શું તમને યકીન છે કે તે જ તેની પાછો હતી મેં જવાબ આપ્યો હા કારણ કે જ્યારે કોઈની નીતિ નીતિકાવી થઈ જાય તો તેની આંખોનો રંગ પણ બદલાઈ જાય અને મેં તે રંગ ઘણા સમય પહેલાં જોઈ લીધો હતો તે દિવસે તારા પણ કોર્ટમાં હતી તેણે પૂરા આત્મવિશ્વાસથી કહ્યું મારી દાદીના મૃત્યુ પાછા પણ આ સ્ત્રી હતી મેં તેને તે જ દિવસે ઓળખી લીધી જ્યારે તેણે વાઇનમાં ઝેર મેળવ્યું મને ડર હતો પણ મેં દેવિકાજીને બચાવવાનું નક્કી કર્યું તેની વાત સાંભળીને કોર્ટમાં ઘણા લોકો રડી પડ્યા ક્યારેક ન્યાય મેળવવા માટે કોઈ એક સાચા વ્યક્તિની હિંમત પૂરતી હોય છે અને તે દિવસે તે હિંમત તારા હતી આખરી સુનવાણીના દિવસે જજે તેને પૂછ્યું શું તું પોતાના અપરાધને સ્વીકારે છે તે મુશકુરાય જાણે કોઈ રમતમાં હારીને પણ વિજેતા જેવી ઊભી થઈ હોય હા હા હું સ્વીકારું છું કારણ કે મેં કોઈને માર્યું નથી માત્ર પોતાની હાલત બદલવા માંગતી હતી માજીને લાગતું હતું કે હું ખોટી છું પણ વાસ્તવમાં તે મને પોતાના પડછાયામાંથી બહાર નીકળવા નહોતી દેતી મેં બસ તે પડછાયો કાપી નાખ્યો મેં કહ્યું પડછાયો કાપવાથી સુરત નથી મળતો ઈશાની માત્ર અંધારો વધી જાય છે જજે દસ્તાવેજો પર નજર કરી અને નિર્ણય સંભાવ્યો ઈશાની શર્માને આજીવન કેદની સજા આપવામાં આવે છે કોર્ટમાં સન્નાટો ફેલાઈ ગયો ઈશાનીની આંખોમાં કોઈ પસ્તાવો નહોતો માત્ર એક હવી મુસ્કાન હતી જાણે તે કહેતી હોય મેં જે માંગ્યું તે મેળવી લીધું તે દિવસ પછી આરો ઘણો બદલાઈ ગયો તે ચૂપ રહેવા લાગ્યો ક્યારેક મને જોતો અને કહેતો માં હું તેની અસલિયત કેમ ન સમજી શક્યો હું તેના માથે હાથ મૂકી દેતી કારણ કે તે પ્રેમ પર વિશ્વાસ કર્યો હતો અને તેણે તે વિશ્વાસને હથિયાર બનાવી લીધો ભૂલ તારી નહોતી બેટા તે મારા ખંભા પર માથું મૂકીને રડતો અને હું તેની પીઠ સહેલાવતી ક્યારેક આંસુ પણ કોઈ આત્માના ચેરને બહાર કાઢી દે છે અને આરવના આંસુમાં એ જ થયું તેને મુક્તિ મળી ગઈ કેટલાક મહિના પછી હું બધું છોડીને ઋષિકેશ આવી ગઈ ગંગા કિનારે એક નાનું ઘર લીધું સવારે સવારે આરતીનો અવાજ આવે હવામાં ભક્તિ ઘૂંટાયેલી રહે ત્યાં જ મારી તારા સાથે મુલાકાત થઈ તે જ છોકરી જેણે મને બચાવી હતી તે હવે ત્યાં નર્સિંગનું કામ કરે છે અમે બંને મોઈને વૃદ્ધોની સંભાવ લેવા લાગ્યા ધીમે ધીમે મારા જીવનમાં શાંતિ પાછી આવી ક્યારેક રાત્રે હું ગંગા કિનારે બેસું અને વિચારું શું મને ઈશાની પર ગુસ્સો છે ના હવે નહીં કારણ કે મેં મને અહેસાસ થયો તે ઝેર તેની રગોમાં નહોતું તેની આત્મામાં હતું તે સમજી કે શક્તિ કોઈને ખતમ કરવામાં છે પણ અસલી શક્તિ તો બચી જવામાં છે એક દિવસ ડાક્યો એક લિફાફો લાવ્યો લિફાફા પર ઝેલનું સરનામું લખેલું હતું અંદર એક નાનો પત્ર હતો ઈશાનીનો આખરી સંદેશ તમારે મારો આભાર માનવો જોઈએ દેવિકા મેં તમને સત્ય બતાવ્યું આખરે દરેક વ્યક્તિ એકલો રહી જાય છે મેં પત્ર જોયો અને કંઈ વિચાર્યા વગર તેને બાવીને રાખ કરી દીધો આગની જવાઓ ઉઠી અને રાખ હવામાં ઉડી ગઈ જાણે કોઈ જૂના દુઃખનો અંતિમ સંસ્કાર થઈ રહ્યો હોય મેં બારીમાંથી બહાર જોયું ગંગાની લહેરો ચમકી રહી હતી આરો મારી પાસે આવ્યો મેં કહ્યું બેટા ક્યારેક નરકનો ચહેરો પણ સુંદર હોય છે અને તે ચહેરાથી બચી નીકળવું એ જ અસલી આસ્થા છે તેણે મારો હાથ પકડી લીધો અમે બંને ચૂપ રહ્યા ક્યારેક શબ્દોની જરૂર નથી પડતી કારણ કે શાંતિ ત્યારે મો છે જ્યારે માનવ દુઃખને સ્વીકારી લે હવે હું દર સવારે મંદિરની ઘંટીઓ વચ્ચે જાગું છું મને લાગે છે મેં જીવનને નવેસરથી મેળવી લીધું છે જે ઝેર કોઈ બીજાએ મારા માટે મૂક્યું હતું તે જ હવે મારી અંદર પાઠ બની ગયું છે અને જ્યારે કોઈ મને પૂછે છે દેવિકા શું તમે તે દિવસનો ડર ભૂલી ગયા તો હું મુસ્કુરાઈને કહું છું ના પણ મેં તેને માફ કરી દીધું કારણ કે જે માફ કરે છે તે જ સાચો વિજેતા હોય છે